નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ જે ત્રણ મોટી મહત્વની યોજના વિશે વાત કરવાના છીએ. તો દરેક ખેડૂત મિત્રો વિડીયોને અંત સુધી જોજો, જેથી તમે પણ જે સરકાર દ્વારા આપવામાં આવતી આર્થિક અથવા તો જે ખેતીવાડી માટે ઉપયોગી એવી યોજનાની માહિતી મેળવી શકો અને તેનો લાભ પણ લઈ શકો. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ આપણે વિગતવાર માહિતી. સૌથી પહેલી યોજનાની વાત કરીએ જે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ. તો કૃષિ યાંત્રિકીકરણ માટે એગ્રો સર્વિસ પ્રોવાઈડરની યોજનાની આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો સામાન્ય વિસ્તારમાં શરૂઆતના વર્ષમાં ચાલીસ ટકા, ત્યારબાદ પ્રથમ બે વર્ષ દસ ટકા અને છેલ્લા છેલ્લા વર્ષ બે વર્ષમાં સાત પોઈન્ટ પાંચ ટકા લેખે કુલ પાંચ વર્ષમાં પંચોતેર ટકા સહાય આપવામાં આવશે અને યુનિટ દીઠ વધુમાં વધુ સાત લાખ અને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે જો આદિવાસી એરિયા હોય, આદિવાસી વિસ્તાર હોય તો તેમાં શરૂઆતના પચાસ ટકા, ત્યારબાદ પ્રથમ બે વર્ષ દસ ટકા અને છેલ્લા બે વર્ષ સાત પોઈન્ટ પાંચ ટકા લેખે ટોટલ પંચ્યાસી ટકાની સહાય આપવામાં આવશે. એટલે કે યુનિટ દીઠ વધુમાં વધુ આઠ લાખ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને રાજ્યનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો જે સંભવિત લક્ષ્યાંક એકસો ચોવીસનો છે. ત્યારબાદ વાત કરીએ કે અરજી કરવાના આપણે તારીખની વાત કરીએ તો તમે અઢાર બાર બે હજાર ત્રેવીસથી એટલે કે અઢાર ડિસેમ્બરથી લઈને તમે સત્તર એક બે હજાર ચોવીસ એટલે કે આવતા મહિના જે જાન્યુઆરીની સત્તર તારીખ સુધીમાં તમે આ યોજના માટે અરજી કરી શકો છો અને અરજી તમારે આ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. તો હવે આપણે યુનિટની વાત કરીએ કે એગ્રો સર્વિસીસ યુનિટમાં એનો શેનો શેનો સમાવેશ થાય છે, કયા કયા સાધનો છે, તો આપણે તેની માહિતી મેળવીએ. એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટમાં કયા કયા સાધનો ખરીદી શકાય તો આપણે તેની વાત કરીએ તો સૌપ્રથમ ટ્રેક્ટર, જે પાંત્રીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ ક્ષમતાનું ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. ત્યારબાદ ખેડ તથા વાવણી માટે જે જમીન તૈયાર માટેના સાધનો પણ તમે ખરીદી શકો છો, જેમાં તમને પ્લાવ તમામ પ્રકારના, હેરો તમામ પ્રકારના, લેવલર જે તમામ પ્રકારના, cultivator, rotavator, ridger, subsoiler, post hole digger અને પાવર હેરો જે તમામ પ્રકારના તમે સાધનો ખરીદી શકો છો. ત્યારબાદ વાવણી માટેના સાધનો પણ તમે ખરીદી શકો છો, જેમાં ઓટોમેટિક ડ્રીલ, જે પ્લાન્ટર, ટ્રાન્સપ્લાન્ટર જે દરેક પ્રકારના જે વાવણી માટેના સાધનો તમે ખરીદી શકો છો. ત્યારબાદ નીંદણ અને આંતરિક ખેડ માટેના સાધનો, જેમાં તમે power weeder, rotary power tiller અને કાપણી અથવા તો થ્રેસિંગ માટેના સાધનો પણ તમે ખરીદી શકો છો, જેમાં તમામ પ્રકારના થ્રેસર અને હાર્વેસ્ટરનો સમાવેશ કરવામાં આવે છે. તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ જેમાં સાધનો આટલા સાધનો તમે ખરીદી શકો છો. અને તેમાં એક નોંધ પણ આપવામાં આવેલી છે કે સર્વિસ પ્રોવાઈડર યુનિટ માટે પોતાના વિસ્તાર અને પાક પાક પદ્ધતિને અનુરૂપ જેવી સાત કેટેગરી પૈકી ટ્રેક્ટર સહિત ઓછામાં ઓછા જે ચાર ઓજારો જે સાધનો વસાવવાના રહેશે, તેમજ જે તે કેટેગરીના ઓજારો અથવા તો સાધનોમાંથી કોઈપણ એક જ ઓજાર અથવા તો સાધન ખરીદી શકાશે. હવે વાત કરીએ બીજી યોજના જે ટ્રેક્ટર ખરીદી માટે જે સહાય આપવામાં આવે છે. તો તમામ ખેડૂતો માટે જે ટ્રેક્ટર જે ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયા જેની બેમાંથી જેને ઓછું હોય તે સહાય આપવામાં આવશે. હવે સામાન્ય ખેડૂતોની વાત કરીએ તો સામાન્ય ખેડૂતો માટે ટ્રેક્ટરના ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈને વધુમાં વધુ સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી જેના ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયાની સહાય જે બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. તો ટ્રેક્ટર માટેની સહાય જે બે કેટેગરીમાં આપવામાં આવેલી છે, એક તો જે પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય અને બીજી છે સાઠ હજાર રૂપિયાની સહાય. તો ચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટર માટે જે પિસ્તાલીસ હજારની સહાય અને સામાન્ય ખેડૂતો માટે જે ચાલીસથી લઈને સાઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર જેમાં સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે રાજ્ય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો જે સંભવિત લક્ષ્યાંક અંકની વાત કરીએ તો છ હજાર અને બાસઠ હજાર ને પાંચસો બાસઠ હજાર પાંચસો આપવામાં આવેલો છે. હવે વાત કરીએ કે આ ટ્રેક્ટર જેની યોજના ખરીદી માટેની યોજના છે એમાં આપણે અરજી ક્યારે કરી શકીએ? તો અરજી તમે એક બાર બે હજાર ત્રેવીસથી લઈને એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી કરી શકો છો. એટલે કે એક ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તમે આ ટ્રેક્ટર ખરીદીની જે સહાય યોજના છે તેમાં તમે લાભ મેળવી શકો છો અને અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ જે કાંટાળી તારની વાડ બનાવવા અથવા તો તાર ફેન્સિંગ યોજના માટે જે ખેડૂતોને સહાય આપવામાં આવે છે. તો પાક રક્ષણ હેતુને માટે જે ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના, તો તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ કે પાક રક્ષણ હેતુ જેના જેના લીધે ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ જે ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર માટે જે તારની વાડ બનાવવા માટે રનિંગ મીટર બસો રૂપિયા અથવા તો ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. તો કેટલી સહાય મળવાપાત્ર થશે? જો કાંટાળી તારની જે વાડ બનાવવા માટે રનિંગ મીટર બસો રૂપિયા અથવા તો જે ખર્ચ થાય તેના પચાસ ટકા એટલી સહાય મળવાપાત્ર રહેશે. જેમાં તેની તેની શરત છે કે બે હેક્ટર સુધી તમને આ સહાય મળવાપાત્ર થશે. જે પહેલાંના સમયમાં જે પાંચ હેક્ટર પાંચ હેક્ટરની મર્યાદા હતી, પરંતુ હવે સરકારે તેમાં ઘટાડો કર્યો છે જેથી નાના ખેડૂતો પણ લાભ લઈ શકે. જેમાં હવે બે હેક્ટર ધરાવતા જે બે હેક્ટર જમીન ધરાવતા હોય તે ખેડૂતો પણ લાભ લઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો જે સંભવિત લક્ષ્યાંક જે પંચાવન હજાર ચારસો ને સોળ આપેલો છે. અને વાત કરીએ અરજીની, તો તમે આઠ બાર બે હજાર ત્રેવીસથી લઈને સાત એક બે હજાર ચોવીસ સુધી કરી શકો છો. એટલે કે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી તમે આ યોજના માટે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી મહત્ત્વની ત્રણ જે ખેડૂતો માટે ઉપયોગી અને આર્થિક રીતે સહાય થાય તેવી યોજનાઓ.